હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું એકદમ મસ્ત હશો, બહુ સારી એવી પરીક્ષાની તૈયારી ચાલતી હશે. તમારી પરીક્ષાની અંદર તૈયારી સાથે મદદ કરવા માટે બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ આવી ગયું છે અસાઇનમેન્ટ સોલ્યુશન લઈને. ઓકે, ચલો આજે આપણે વિભાગ ડી પ્રકરણ ચાર ધોરણ નવ વિષય ગણિત શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. તો પ્રશ્ન એક, બિંદુઓ માઇનસ બે ઝીરો અને ઝીરો ત્રણ નીચે આપેલ કયા સમીકરણના ઉકેલ છે? હવે આ રીતના વિડીયો લેક્ચરની અંદર મેં વિભાગ સી પ્રકરણ ચાર ગઈકાલે અપલોડ કર્યો છે. વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આની અંદર શું કરાવવું. તો અત્યારે તો તમને સમજાવીશ જ, બરાબર? ચલો હવે અહીંયા સમજો કે તમને જ્યારે આ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો હંમેશા યાદ રાખો કે પહેલો યામ હંમેશા કયો હોય? એક્સ, અને બીજો કયો હોય? વાય. સેમ વસ્તુ અહીંયા પણ પહેલા એક્સ અને બીજો કયો હોય? વાય. હવે અહીંયા તમને શું કીધું કે બિંદુઓ માઇનસ બે જીરો અને જીરો ત્રણ નીચે આપેલા કયા સમીકરણના ઉકેલ છે? તો આ બંને બિંદુઓ આપણે વારાફરતી બંને સમીકરણમાં એક્સ વાય ની જગ્યાએ મૂકીશું અને એક્સ વાય ની જગ્યાએ મૂકતા જેનો જવાબ સરખો થાય એ બંને બિંદુઓ સમીકરણના શું બનશે? ઉકેલ. ચલો શરૂઆત કરીએ. તો પહેલા આ સમીકરણની અંદર માઇનસ બે જીરો મૂકીએ, તો એક્સ ની જગ્યાએ માઇનસ બે, તો પહેલા સમીકરણ લખી દઈએ એક્સ માઇનસ વાય બરાબર માઇનસ પાંચ. ચલો એક્સ ની જગ્યાએ માઇનસ બે માઇનસ ઝીરો બરાબર માઇનસ પાંચ, તો માઇનસ બે is not equal to minus પાંચ. મતલબ આ સમીકરણ માટે આ બિંદુ ઉકેલ નથી. એવી જ રીતે આ બિંદુ મૂકી દઈએ, એક્સ માઇનસ વાય બરાબર માઇનસ પાંચ, તો ઝીરો ઓછા ત્રણ બરાબર માઇનસ પાંચ, તો માઇનસ ત્રણ is not equal to minus પાંચ. એટલે આ બંને બિંદુઓ આ સમીકરણ માટે ઉકેલ નથી. ઓકે, ચલો હવે આ સમીકરણમાં મૂકી જોઈએ. તો પહેલા અહીંયા માઇનસ બે ઝીરો મૂકીએ તો ત્રણ ઇન્ટુ માઇનસ બે ઇન્ટુ ટુ ઇન્ટુ ઝીરો બરાબર માઇનસ સિક્સ. ત્રણ દુ છ, પણ કેવા માઇનસ ઝીરો ગુણ્યા માઇનસ બે એટલે ઝીરો, તો માઇનસ છ is equal to છ. તો જુઓ અહીંયા થઈ ગયો ઉકેલ. ચલો હવે બીજા બિંદુ મૂકીએ, ત્રણ કૌંસમાં ઝીરો માઇનસ બે કૌંસમાં ત્રણ બરાબર માઇનસ છ, ઝીરો ત્રણ દુ છ, તો જો માઇનસ છ is equal to minus છ. તો એનો અર્થ શું થયો કે આ બંને બિંદુ આ બંને બિંદુ આ સમીકરણ માટે ઉકેલ છે.
આ બંને બિંદુ આ સમીકરણ માટે ઉકેલ છે. ઓકે, ચલો બીજો પ્રશ્ન જોઈએ. નીચે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણોને પ્રમાણિત સ્વરૂપ ax by c બરાબર ઝીરો સ્વરૂપમાં દર્શાવો તથા a વત્તા ટુ બી ઓછા ટુ સી ની કિંમત જણાવો. હવે અહીંયા સમજો બેટા કે તમને પહેલા તો પ્રમાણિત સ્વરૂપ ખબર હોવું જોઈએ. તો પ્રમાણિત સ્વરૂપ અહીંયા શું આપે દ્વિચલ સુરેખ સમીકરણનું? તો ax વત્તા by વત્તા c બરાબર ઝીરો. તો અહીંયા તમને જે સમીકરણ આપ્યું એને આપણે પહેલા આ સ્વરૂપમાં લાવીશું, ત્યારબાદ આની જોડે સરખાવીશું અને સરખાવીશું એટલે આપણને શું મળશે? A, B અને c ની કિંમતો. અને a, B અને c ની કિંમત આ સમીકરણમાં મૂકીશું એટલે આપણને શું મળશે? જવાબ. ચલો કરીએ. જુઓ તો અહીંયા તમને સમીકરણ આપ્યું, તો આ સમીકરણ ફેરવીએ તો x નું પદ, પછી y નું પદ અને પછી અચળ પદ. ચલો તો ફેરવી જોઈએ. તો જુઓ માઇનસ ટુ વાય છે, આ બાજુ આવે તો plus two y, plus seven છે, આ બાજુ આવે તો માઇનસ સેવન બરાબર ઝીરો. ચલો થઈ ગયું. હવે લખવાનું આ સમીકરણને આ સમીકરણને વ્યાપક સ્વરૂપ સાથે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા. ચલો વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીએ તો શું થશે? Ax plus by plus c બરાબર ઝીરો. ચલો એની જગ્યાએ પાંચ, તો a બરાબર પાંચ, b બરાબર બે અને c બરાબર માઇનસ સાત. ઓકે, ચલો હવે આની અંદર કિંમત મૂકી દો. તો a વત્તા two b minus two c. ચલો a કેટલા હતા? પાંચ હતા. B કેટલા હતા? બે હતા. માઇનસ ટુ સી, c કેટલા હતા? માઇનસ સાત. ચલો પાંચ વત્તા બે દુ ચાર, સાત દુ ચૌદ, માઇનસ માઇનસ પ્લસ. ચલો પાંચ ને ચાર નવ, નવ વત્તા ચૌદ તો કેટલા થશે બેટા? ત્રેવીસ. તો અહીંયા આન્સર કેટલો આવ્યો? ત્રેવીસ. ઓકે, ચલો એવું ને એવું બીજું સમીકરણ છે. ચલો તો એને પહેલા આપણે વ્યાપક સ્વરૂપમાં ફેરવીએ તો બે એક્સ ઓછા વાય માઇનસ સાત આ બાજુ આવે તો પ્લસ સાત બરાબર ઝીરો. હવે શું કરીશું? વ્યાપક સ્વરૂપ સાથે સરખાવવાનું. તો આ આ સમીકરણને આ સમીકરણને વ્યાપક સ્વરૂપ સાથે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા. ચલો, વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીએ આપણે, બરાબર? ચલો, તો ax plus by plus c બરાબર ઝીરો. તો ચલો, a કેટલા છે? બે. B કેટલા છે? કશું ના હોય તો શું સમજવાનું બેટા? એક. અને c બરાબર સાત. તો ચલો, હવે આની અંદર પાછી કિંમતો મૂકી દઈએ. A plus two b minus two c. ચલો, તો a કેટલા આવ્યા? બે. B કેટલા આવ્યા? માઇનસ એક. C કેટલા આવ્યા? સાત. તો બે બે એકા બે પણ કેવા? માઇનસ. બે સીતા ચૌદ પણ કેવા? માઇનસ. તો જુઓ બેટા, બે માંથી બે જાય તો ઝીરો, માઇનસ ચૌદ બરાબર કેટલા આવ્યા? માઇનસ ચૌદ. તો આ શું થઈ ગયો આપણો આન્સર? ઓકે, ચલો, જો બે ત્રણ એ સાત એક્સ માઇનસ ત્રણ વાય બરાબર એ નો એક ઉકેલ હોય તથા એ એ પ્લસ વન એ ટુ એક્સ પ્લસ વાય બરાબર બી નો એક ઉકેલ હોય તો એ અને બી ની કિંમતો શોધો. હવે ઘણી વખતે વિદ્યાર્થીઓ આવો પ્રશ્ન જોવે એટલે ગભરાઈ જાય કે સર, કયા સમીકરણમાં શું મૂકવાનું, કેવી રીતે કરવાનું? તો બેટા, એકદમ સિમ્પલ છે. જુઓ, બે ત્રણ એ આ સમીકરણનો એક ઉકેલ કીધો, તો મતલબ બે એક્સ ની જગ્યાએ બે અને વાય ની જગ્યાએ ત્રણ મૂકીશું. તો ચલો, પહેલા આપણે કરીએ. તો પહેલું સમીકરણ છે સાત એક્સ ઓછા ત્રણ વાય બરાબર એ. ચલો, એક્સ ની જગ્યાએ બે, ત્રણ ની જગ્યાએ ત્રણ, વાય ની જગ્યાએ ત્રણ. ચલો, સાત દુ ચૌદ, ત્રણ તરી નવ, ચૌદ માંથી નવ જાય તો બેટા કેટલા વધે? પાંચ વધશે ને? ચલો, તો એ કેટલા આવી ગયા? પાંચ આવી ગયા. હવે તમને શું કીધું કે એ અને એ પ્લસ વન એ આ ટુ એક્સ પ્લસ વાય બરાબર બી નો શું હોય? એક ઉકેલ. તો એનો મતલબ એ બરાબર કેટલા હતા? પાંચ. અને પાંચ પ્લસ વન એટલે ઉકેલ શું બન્યો? પાંચ અને છ. હવે આ જે ઉકેલ બન્યો એને ક્યાં મૂકો? બીજા સમીકરણમાં. ચલો, તો બીજું સમીકરણ છે ટુ એક્સ વત્તા વાય બરાબર બી. એક્સ ની જગ્યાએ પાંચ મૂકો, વાય ની જગ્યાએ છ મૂકો, બરાબર બી. ચલો, બે પંચા દસ વત્તા છ બરાબર બી. તો બી બરાબર કેટલા આવ્યા? સોળ. મતલબ એ ની કિંમત આપણને કેટલી મળી? પાંચ. અને બી ની કેટલી મળી? સોળ. લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો.
ચલો, પ્રશ્ન નંબર ત્રણ નો બીજો, સમીકરણ ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ ના ચાર ઉકેલ શોધો. હવે અહીંયા તમને જ્યારે આ પ્રકારના ઉકેલ શોધવાના કે તો તમારે x random લેવાનો, મતલબ કોઈ પણ સંખ્યા ધારવાની અને x ની જગ્યાએ મૂકશો એટલે તમને શું મળશે? Y. ચલો આપણે શરૂઆત કરીએ. તો ધારો કે સમજો આપણે x બરાબર પહેલા કેટલા લઈએ? ઝીરો. તો સમીકરણ હતું ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ. તો ચલો x ની જગ્યાએ ઝીરો મૂકી દો, માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ. ચલો ઝીરો માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ, માઇનસ પાંચ વાય અહીંયા ગુણાકારમાં પેલી બાજુ જાય તો ભાગાકારમાં. ચલો પાંચ છ ત્રીસ, તો y તમને કેટલા મળ્યા? માઇનસ છ. તેનો મતલબ x તમે કેટલો લીધો? ઝીરો. Y કેટલા મળ્યા? માઇનસ છ. ચલો એ જ રીતે x બરાબર તમે એક લો. હવે અહીંયા સમજો બેટા કે અહીંયા હું જે ગણીશ એ જવાબ જુદા આવશે, એસાઇનમેન્ટમાં જે આપ્યા એ જવાબ જુદા હશે. તો એવું નહીં વિચારવાનું કે સરે ખોટું ગણાયું, ના. અહીંયા તમે ચાર ઉકેલ મતલબ કોઈ પણ કિંમત લઈને મૂકી શકો. તમે એવું નહીં કે મેં ગણાય એ રીતે જ કિંમત મૂકી, તમે તમારી રીતે બે, ચાર, છ, આઠ કોઈ પણ કિંમત મૂકી શકો, બરાબર? ચલો અહીંયા x બરાબર એક મૂકીએ તો પાછું સમીકરણ લખીએ ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ. તો ત્રણ ઇન્ટુ એક માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ. ચલો ત્રણ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ, પ્લસ ત્રણ પેલી બાજુ જાય તો માઇનસ ત્રણ. ચલો માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ માંથી ત્રણ જાય તો સત્યાવીસ, તો વાય બરાબર માઇનસ સત્યાવીસ ભાગ્યા પાંચ. તો એક્સ તમે કેટલો લીધો? એક. તો વાય કેટલો આવ્યો? સત્યાવીસ ભાગ્યા પાંચ. ઓકે, ચલો એવી જ રીતે આપણે એક્સ બરાબર બે લઈએ તો પાછા સમીકરણ લખીએ ત્રણ એક્સ ઓછા પાંચ વાય બરાબર ત્રીસ. ચલો ત્રણ કૌંસમાં બે ઓછા પાંચ વાય બરાબર ત્રીસ, ત્રણ દુ છ. ચલો પ્લસ છ પેલી બાજુ જાય તો માઇનસ. ચલો ત્રીસ માંથી છ જાય તો ચોવીસ. ચલો પ્લસ પાંચ, સોરી પાંચ પેલી બાજુ જાય તો માઇનસ ચોવીસ ભાગ્યા પાંચ. ચલો હવે એક્સ બરાબર ત્રણ મૂકીએ તો ત્રણ ત્રણ ઓછા પાંચ. અહીંયા જોજો બેટા સમીકરણ નથી લખ્યું, ડાયરેક્ટ કિંમત મૂકી છે. ચલો પ્લસ નવ પેલી બાજુ જાય તો માઇનસ ચલો, ત્રીસ માંથી નવ જાય તો એકવીસ, તો y બરાબર માઇનસ એકવીસ ભાગ્યા પાંચ. તો અહીંયા જુઓ બેટા, y બધા કેવા આયા? અપૂર્ણાંક આયા. ઓકે, પણ બહુ ઈઝી છે. તમે તમારી તમારી રીતે અહીંયા તમે અહીંયા ઝીરો એક બે ત્રણ લીધા, તમે ચાર પાંચ છ લો, સાત આઠ નવ દસ લો, ગમે તે ચાર સંખ્યા લઈને ગણી શકો. ચલો, પ્રશ્ન નંબર ચાર. બિંદુઓ ઝીરો માઇનસ આઠ અને ત્રણ માઇનસ ચાર નીચે આપેલા કયા સમીકરણના ઉકેલો છે? તો હમણાં આપણે આગળનો દાખલો ગણ્યો એવી જ રીતે કે બંને બિંદુઓ વારાફરતી સમીકરણમાં મૂકવાના, જેના જે બિંદુઓ મૂકતા જવાબ સરખો થાય, મતલબ વીસ આવે અથવા અહીંયા ચોવીસ આવે, તો એ એનો શું થશે? ઉકેલ. તો ચલો, પહેલા x ની જગ્યાએ અહીંયા ઝીરો મૂકીએ તો ટુ એક્સ વત્તા પાંચ વાય બરાબર વીસ. ચલો, x ની જગ્યાએ ઝીરો મૂકીએ તો પાંચ વાય બરાબર વીસ, તો ઝીરો વત્તા પાંચ વાય બરાબર વીસ. અરે સોરી બેટા, એક મિનિટ, y ની જગ્યાએ આપણે કેટલા મૂકવાના હતા? માઇનસ આઠ. એક મિનિટ, હા, થોડી ભૂલ થઈ ગઈ. ચલો, બે ઇન્ટુ ઝીરો પ્લસ પાંચ ની જગ્યાએ માઇનસ આઠ મૂકીશું, કારણ કે કેમ, પહેલો યામ કયો x અને બીજો યામ કયો y. ચલો, ઝીરો આઠ પંચા ચાલીસ બરાબર વીસ, તો અહીંયા માઇનસ ચાલીસ is not equal to વીસ, મતલબ આ બે બિંદુ ઉકેલ નથી. ચલો, એવી જ રીતે ત્રણ અને માઇનસ ચાર મૂકીએ તો બે ઇન્ટુ ત્રણ વત્તા પાંચ ઇન્ટુ માઇનસ ચાર બરાબર ઝીરો, છ પાંચ છ વીસ પ્લસ માઇનસ માઇનસ, સોરી બેટા અહીં વીસ છે. ચલો, વીસ માંથી છ માંથી વીસ જાય તો માઇનસ ચૌદ is not equal to વીસ, મતલબ આ બિંદુ પણ ઉકેલ નથી. ઓકે, ચલો એવી જ રીતે બંને બિંદુ વારાફરતી બીજા સમીકરણમાં મૂકીએ. ચલો, બીજા સમીકરણમાં મૂકીએ તો શું થશે બેટા? તો ચાર ની પહેલા x ની જગ્યાએ ઝીરો મૂકો, માઇનસ ત્રણ ઇન્ટુ માઇનસ આઠ બરાબર ચોવીસ, તો ઝીરો માઇનસ માઇનસ પ્લસ આઠ તરી ચોવીસ. તો જુઓ બેટા, બંને બાજુ ચોવીસ આવી ગયા, ચોવીસ is equal to ચોવીસ. તો એનો અર્થ શું થયો કે આ બંને બિંદુઓ ઉકેલ છે. હવે બીજા મૂકી જોઈએ, x ની જગ્યાએ ત્રણ મૂકીશું અને y ની જગ્યાએ માઇનસ ચાર બરાબર ચોવીસ, ચાર તરી બાર માઇનસ માઇનસ પ્લસ બાર ને બાર ચોવીસ, એટલે ચોવીસ is equal to ચોવીસ. તો એનો અર્થ શું થાય બેટા? ઉકેલ છે. ઓકે, ખ્યાલ આવી ગયો? ચલો, નીચે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણોને પ્રમાણિત સ્વરૂપ ax by c સ્વરૂપમાં દર્શાવો તથા two a b વત્તા થ્રી સી ની કિંમત જણાવો. હમણાં આગળ વાત કરી એમ કે બેટા, પહેલા આપણે એને વ્યાપક સ્વરૂપે લઈ જઈશું. તો ચલો, વ્યાપક સ્વરૂપે લખી દઈએ. માઇનસ ટુ વાય આ બાજુ આવે એટલે પ્લસ ટુ વાય અને અહીંયા પ્લસ સાત આ બાજુ આવે એટલે માઇનસ સાત. ચલો, હવે ax by c એટલે કે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા, તો વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા, ચલો, તો ax plus by plus c બરાબર ઝીરો. તો a બરાબર ત્રણ, b બરાબર બે, c બરાબર માઇનસ સાત. તો ચલો, હવે અહીંયા તમને જે મૂલ્ય આપ્યું એમાં કિંમત મૂકી દઈએ. ટુ એ માઇનસ બી વત્તા થ્રી સી. ચલો, ટુ એ, તો એ કેટલા હતા? ત્રણ, માઇનસ બી, તો બી કેટલા હતા? બે, થ્રી સી, સી કેટલા છે? માઇનસ સાત. ચલો, બે તરી છ, સાત તરી એકવીસ, પણ કેવા? માઇનસ. બે માંથી છ જાય એટલે ચાર, ચાર માઇનસ એકવીસ, એકવીસ માંથી ચાર જાય તો, ચલો કાઢો બેટા ફટાફટ, કેટલા વધે? સત્તર, પણ કેવા? માઇનસ. ઓકે બેટા, ખ્યાલ આવી ગયો? લખી દો એક વખત. પછી આ બાજુનું ભૂસીને હું પ્રશ્ન પાંચ નો બીજો અહીંયા ગણાવી દઉં, બરાબર? લખી લો, સ્ક્રીનશોટ લઈ લો. ચલો, પ્રશ્ન પાંચ નો બીજો આપણે અહીંયા ગણી નાખીએ. બીજું સમીકરણ છે બીજું સમીકરણ છે ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર સાત. પેલા વ્યાપક સ્વરૂપે ફેરવીશું તો ચાર એક્સ ઓછા ત્રણ વાય ઓછા સાત. ચલો, સમીકરણને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા, ચલો, વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીએ તો ax plus by plus c બરાબર ઝીરો. તો ચલો, a એટલે કેટલા? ચાર, b એટલે કેટલા? માઇનસ ત્રણ, c એટલે કેટલા? માઇનસ સાત. ચલો, એબીસી મળી ગયા. તો કયું સમીકરણ હતું? Two A minus B plus three C. ચલો, તો એ ની જગ્યાએ કેટલા? ચાર, બી ની જગ્યાએ માઇનસ ત્રણ, પ્લસ સી ની જગ્યાએ માઇનસ સાત. બે ચોક આઠ, માઇનસ માઇનસ પ્લસ, તો પ્લસ ત્રણ, સાત તરી એકવીસ. ચલો, આઠ ને ત્રણ અગિયાર ઓછા એકવીસ. ચલો, એટલે કેટલા વધશે બેટા? દસ, પણ કેવા? માઇનસ. ઓકે, ખ્યાલ આવી ગયો બેટા? લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, ચલો, તો અહીંયા પ્રકરણ ચાર વિભાગ ડી પૂર્ણ થાય છે બેટા. તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઇબ કરી દો, બરાબર? કારણ કે તમને દરરોજ એસાઇનમેન્ટ સોલ્યુશનના વીડિયો મળતા રહેશે. Okay, thank you.